આજે માંડવી સ્પોર્ટ ક્લબ એટલે કે માંડવીના જેટલા પણ સ્પોર્ટમેન છે, જે રમતગમત માટે જે એક માંડવીનો ઐતિહાસિક એક જ ગ્રાઉન્ડ છે, જે જીટી ગ્રાઉન્ડ છે, જ્યાં માંડવી નગરપાલિકા પોતાના મતલબ કે આવક થાય એના માટે જે તે મતલબ કે સમાજના લોકોનો કાંઈ પણ આયોજન પ્રોગ્રામ હોય છે, એમના માટે સાંસ્કૃતિક પ્રોગ્રામ માટે એ ગ્રાઉન્ડ ફાળવા માટે આપવામાં આવતો હોય છે નગરપાલિકા. એની અગાઉ પણ અમે નગરપાલિકામાં માંડવી સ્પોર્ટ ક્લબ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ ધર્મનો પ્રોગ્રામ હોય તો ગ્રાઉન્ડ રમતગમત માટે છે, બીજો કોઈ પણ પ્રોગ્રામ માટે આપવામાં આવે નહીં એવી માંગ કરી હતી. આજે પણ વળી પાછો રિપીટ લિખિતમાં રજૂઆત કરી છે સીઓ સાહેબ પાસે અને એટલું જ કહેવામાં આવ્યું છે કે રમતગમત માટે ગ્રાઉન્ડ છે, રમતગમત માટે ઉપયોગ થાય એવી અમારી માંગ હતી માંડવી સ્પોર્ટ ક્લબની. અને એટલા માટે કેમ કે રમતગમતથી લોકો, જે આપણા દેશના વડાપ્રધાન સાહેબ શ્રી એમ કહેતા હોય કે રમશે તો યંગ બનશે અને ફિટ બનશે. જો આવા ગ્રાઉન્ડની હાલત તમને જોઈ, તમે ત્યાં સ્તર ઉપર આવીને આજે હાલત એવી કેવી છે કે જે લોકો પગે પણ જઈ શકતા નથી, હાલી નથી શકતા, એવી ગ્રાઉન્ડની હાલત થઈ ગઈ છે. એનું કારણ એક જ છે કે નગરપાલિકાને થોડીક આવક થાય એના માટે ગ્રાઉન્ડ આપવામાં આવ્યો હતો. નગરપાલિકા પાસે એવી ઘણી એવી પ્રોપર્ટી છે છે જે ઉપયોગ કરે સાંસ્કૃતિક પ્રોગ્રામ માટે અને અનેક કોઈ પણ લગ્ન પ્રસંગો એના માટે ઉપયોગ કરે, પણ નગરપાલિકા રમતગમતનો જીટી ગ્રાઉન્ડ છે એટલે રમતગમત થાય એવી માંડવી સ્પોર્ટ ક્લબના લોકો માંગ રાખી હતી.